અન્નપૂર્ણા વ્રત કથા. આ વ્રત માગસર સુદ છઠને દિવસે આવે છે. વ્રત કરનારે સવારે સ્નાન કરીને વ્રતની કથા વાર્તા સાંભળે છે. એ દિવસથી શરૂ કરીને એકવીસ દિવસ સુધી એક ટાણા કરે છે. ભૂલથી કોઈ વસ્તુ જો ખવાઈ જાય તો પછી બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો પડે છે. કાશી નગરી. એ નગરીમાં એક બ્રાહ્મણ રહે. બ્રાહ્મણનું નામ જટાશંકર અને બ્રાહ્મણીનું નામ જમના. જટાશંકર ભારે મહેનતુ, આખો દિવસ મહેનત કર્યા કરે પણ એને પેટ પૂરતું ખાવા મળે નહીં. ઘણા દિવસો તો એવા આવે કે એમને ઉપવાસ કરવો પડે. જટાશંકરે ખૂબ વિચાર કર્યો કે આવા દુઃખના નિવારણ માટે શું કરવું? કંટાળીને આખરે એ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ગયો. મહાદેવને પ્રસન્ન કરવા માટે એ ત્રણ દિવસ સુધી ભૂખ્યો અને તરસ્યો બેસી રહ્યો. આખરે એને દિવ્ય વાણી સંભળાઈ કે અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. આથી એણે કેટલાક લોકોને પોતાના આ અનુભવની વાત કરી, પણ એ લોકોએ એની મશ્કરી કરીને હસીને કાઢ્યું. આથી જટાશંકર એ રીતે ત્રણ દિવસ ફરી મંદિરમાં બેસી રહ્યો એટલે ફરી દિવ્ય વાણી સંભળાઈ, હે બ્રાહ્મણ, તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપ જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા, ત્યાં અન્નપૂર્ણા દેવી તારી ઉપર જરૂર કૃપા કરશે. બ્રાહ્મણ તો એ પ્રમાણે મંત્ર જપ જપતો આગળ વધવા લાગ્યો. એવામાં એક સરોવર આવ્યું. એ સરોવરની પાળે ઘણા વૃક્ષો હતા અને સુંદર બગીચો પણ હતો. ત્યાં અપ્સરાઓ તોડે વળીને બેઠી હતી અને વ્રત ઉજવતી હતી. જટાશંકરે ત્યાં જઈને પૂછ્યું, બહેનો, તમે આ શેનું વ્રત કરો છો? અપ્સરા કહે, મા અન્નપૂર્ણાનું કરીએ છીએ. આ વ્રત કેવી રીતે કરાય? આ વ્રત કરવા માટે માગસર સુદ છઠને દિવસે શરૂઆત કરવી. દોરાની એકવીસ સેરો લેવી, તેને એકવીસ ગાંઠો વાળવી, એકવીસ એક ટાણા કરવા, માતાજીના નામનો ઘીનો દીવો કરવો, કથા વાર્તા કરવી અને એકવીસ દિવસ પૂરા થાય એટલે આ વ્રતનું ઉજવણું કરવું, એટલે યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી શું ફાયદો થાય? આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે, વાંઝ્યાને પુત્ર પ્રાપ્તિ થાય, તમારી ધારેલી મનોકામના સિદ્ધ થાય. તમારે આ વ્રત કરવું છે? હા, તો આ લો દોરો. અને જટાશંકરે તો દોરો લીધો અને ભાવપૂર્વક અન્નપૂર્ણા માતાજીનું વ્રત આદર્યું. વ્રત લેતાની જ સાથે એણે તો લાભ મળવા માંડ્યા. સરોવરમાંથી હીરા મળ્યા. સોનાના પગથિયાં ઉતરીને સરોવરમાં ગયો ત્યાં સોનાનું મંદિર દેખાયું. એના રૂપાના કમાણ દેખાયા, રત્નોના ઝરૂખા દેખાયા. જટાશંકર તો મંદિરમાં ગયો ત્યાં માતાજી હિંડોળા ખાટ ઉપર હિંચકતા હતા. જટાશંકરે માતાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. એ તો માતાજી હતા એટલે બ્રાહ્મણની વાત સમજી ગયા અને એને આશીર્વાદ આપ્યા. બ્રાહ્મણ જટાશંકર આશીર્વાદ લઈને ઘેર આવ્યો ત્યારે તેની ઝૂંપડીની જગ્યાએ તેની મોટી હવેલી બની ગઈ.
અન્નપૂર્ણા દેવીની કૃપાથી એક વખતનો ભિખારી જટાશંકર આજે તો ધનવાન બની ગયો. પણ જટાશંકરને એકેય સંતાન નહોતું, એટલે સંતાન થાય એટલા માટે જમનાએ એને ફરી પરણાવ્યો. એની બીજી પત્ની ઝેરીલી હતી. બીજે વર્ષે જટાશંકર અન્નપૂર્ણાનું વ્રત કરતો હતો. તેના હાથ પર બાંધેલો દોરડો, વ્રતનો દોરડો તોડી નાખ્યો અને દેવતામાં નાખ્યો. આથી માતાજી ક્રોધે ભરાયા અને જટાશંકર જેવો હતો તેવો નિરાધાર અને ભિખારી થઈ ગયો. તે ફરી પેલા તળાવ પાસે ગયો અને તળાવમાં આપઘાત કરવા માટે પડ્યો. ત્યાં માતાજીએ તેનો દડાની માફક હાથ ઝીલી લીધો. માતાજીએ એને ફરી વરદાન આપ્યું. જટાશંકર ઘરે પાછો આવ્યો. એણે નવી બ્રાહ્મણીને કાઢી મૂકી. પાછું હતું તેવું સુખ તેને મળ્યું. જમનાને સારા દિવસો ચડ્યા અને સમય થયો એટલે એણે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. હવે તેઓ સર્વ વાતે સુખી હતા. હે અન્નપૂર્ણામા, તમે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા એવા સૌને ફળજો. જય અન્નપૂર્ણામા. શ્રી અન્નપૂર્ણામાની સ્તુતિ. અનંતરૂપિણી લક્ષ્મી અપાર ગુણ સાગરી, અણિમાદિ સિદ્ધિદાત્રી શિરસા પ્રણામ્યહમ. આપાદુદ્ધારિણી ત્વમઘા શક્તિ શુભાપન, આજ્ઞાનદાત્રી ચ શિરસા પ્રણામ્યહમ. જગન્માતા જગત્કર્ત્રી જગદાધારા રૂપિણી, જયપ્રદા જાનકી ચ શિરસા પ્રણામ્યહમ. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે, જ્ઞાન વૈરાગ્યમ સિદ્ધિઅર્થે ભિક્ષાં દેહિ ચ પાર્વતી. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ગયા ગંડકી, પૂર્ણા પૂર્ણજલે સમુદ્ર સહિત કુર્વંતુ મમ મંગલમ. માયંબા તે રમવાની શર્યા દેવી અન્નપૂર્ણામાં, માએ સોલી શણગાર દેવી અન્નપૂર્ણામાં, મા પાવાની પટરાણી દેવી અન્નપૂર્ણામાં, મા દાતે લેવડાવ્યો દાન દેવી અન્નપૂર્ણામાં, મા નીલવટ ટીલડી શોભતી દેવી અન્નપૂર્ણામાં, મા.